નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે હે ભુવન સુંદર,હે કૃષ્ણ,હું અનેક જન્મો લઈશ,પણ લગ્ન તો તમારી સાથે જ કરીશ. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ ખાસ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. આજે અહીં 5000 વર્ષ પૂર્વે ઉદ્ભવેલી એક ઉત્કૃષ્ટ આધ્યાત્મિક અને અતિ પાવન પ્રેમની કથા પ્રસ્તુત છે. આ કથાનું સ્ત્રી પાત્ર છે રૂકમણી અને તેના પ્રણયનું બીજું પાત્ર છે ભગવાન શ્રી કૃષ્ણ. અમરાવતી નગરીમાં ભીષ્મક નામનો રાજા રાજ કરતો હતો. તેને રૂકમણી નામનો રાજપુત્ર અને રૂકમણી નામની રાજકુમારી હતી. રૂકમી એવું ઈચ્છતો હતો કે તેની બહેન રૂકમણીના લગ્ન રાજા શિશુપાલની સાથે થાય. શિશુપાલ સાથે સંબંધ બાંધી તે પોતાની તાકાત વધારવા માગતો હતો, પરંતુ રૂકમણીને રાજાની રાણી થવાનું કે વિલાસી જીવન જીવવાનું પસંદ નહોતું. રૂકમણીની નાના હતા ત્યારથી જ તેઓ પરમાત્મા સાથે પરણવાની ઈચ્છા ધરાવતા હતા. તેમનું જીવન પણ સાદું હતું. રૂકમણીના પિતા રાજા ભીષ્મકની ઈચ્છા હતી કે મારી રાજકન્યા હું કૃષ્ણને અર્પણ કરું, પરંતુ તેમનો મોટો પુત્ર રૂકમી ઈચ્છતો હતો કે હું મારી બહેન શિશુપાલને અર્પણ કરું. વળી શિશુપાલ અતિ કામી હતો. શિશુપાલને ખબર આપવામાં આવ્યા કે રાજકુમાર રૂકમી તેની બહેન રૂકમણીનું લગ્ન તેની સાથે કરાવવા માગે છે, એટલે તે આનંદથી પાગલ થઈ ગયો. તે ગણપતિનું પૂજન કરતાં પણ રાજકુમારીનું ચિંતન કરવા લાગ્યો. કહેણ મળતાં જ શિશુપાલે જાન તૈયાર કરી અને જાન લઈ અમરાવતી જવા નીકળ્યો. પણ પોતાના લગ્ન શિશુપાલ સાથે થઈ રહ્યા છે તે વાત રૂકમણીને ગમી નહીં. તેણે શ્રીકૃષ્ણને એક પત્ર લખ્યો. ભારતના આધ્યાત્મિક ઇતિહાસમાં તે પહેલો પ્રેમપત્ર ગણાય છે, જે એક રાજકુમારીએ ભગવાન શ્રીકૃષ્ણને સ્વયં લખ્યો હતો. પત્રમાં રૂકમણીએ શરૂઆતમાં શ્રીકૃષ્ણને લખ્યું, હે ભુવન સુંદર,હે અચ્યુત, ભગવાનનું નામ અચ્યુત છે. અચ્યુત એટલે જેમને કામનો સ્પર્શ નથી. કામનો સ્પર્શ થયા પછી જે જીવ પડે છે તે ચ્યુત થાય છે.
શ્રીકૃષ્ણ નિષ્કામ છે માટે તેમને અચ્યુત કહેવામાં આવે છે. રૂકમણીજીએ બીજું સંબોધન કર્યું છે ભુવન સુંદર. એનો અર્થ એ છે કે શ્રીકૃષ્ણ જેવું કોઈ સુંદર નથી. કરોડો સૂર્ય કરતાં પણ શ્રીકૃષ્ણ અતિ સુંદર છે, પ્રકાશમાન છે અને આનંદ આપનાર છે. તે પછી રૂકમણીજી શ્રીકૃષ્ણને લખે છે, આપ અતિ સુંદર છો, આપ અતિ નિષ્કામ છો. અનેક સાધુ સંતોના મુખે મેં આપના ઉત્કૃષ્ટ ગુણોની કથા સાંભળી છે. આપ સાધુ સંતોના દુઃખ ભંજક છો. મને વિશ્વાસ છે કે આપ મુજ દાસીનો સ્વીકાર કરશો અને કદાચ આપ મારો સ્વીકાર ન કરો તો પણ હું બીજો જન્મ લઈશ, બીજા અનેક જન્મોમાં લઈશ, પણ લગ્ન તો આપ પરમાત્મા સાથે જ કરીશ. રૂકમણીએ આ પત્ર સુદેવ નામના એક વિશ્વાસુ બ્રાહ્મણને આપીને કહ્યું, સુદેવ, આપ મારો આ પત્ર શ્રીકૃષ્ણને પહોંચાડો. સુદેવ દ્વારકા ગયા. તેમણે શ્રીકૃષ્ણને રાજકુમારી રૂકમણીજીએ લખેલો પત્ર આપ્યો. પત્ર આપતા સુદેવે શ્રીકૃષ્ણને કહ્યું, રૂકમણી અતિ સુંદર છે, અતિ લાયક છે. એ નાની હતી ત્યારથી જ હું તેને જોઉં છું. આપ તેનો સ્વીકાર કરો. શ્રીકૃષ્ણએ પત્ર હાથમાં લઈ વાંચ્યો. રૂકમણીના અક્ષરો અતિ સુંદર હતા. પત્ર વાંચી શ્રીકૃષ્ણને અત્યંત આનંદ થયો. તેમણે સુદેવ બ્રાહ્મણને કહ્યું, હું રાજકુમારી રૂકમણીને જાણું છું. એના વિશે મેં ઘણું સાંભળ્યું છે. તેમને કહો કે હું તેમનો સ્વીકાર કરીશ. એમ કહી શ્રીકૃષ્ણએ સારથીને બોલાવી રથ તૈયાર કરાવ્યો. સુદેવ બ્રાહ્મણને રથમાં પોતાની સાથે બેસાડ્યા અને રૂકમણીને લેવા તેમણે પ્રયાણ કર્યું. પરંતુ આ તરફ રાજા શિશુપાલ પણ રૂકમીના નિયંત્રણથી રૂકમણીને પરણવા જાન લઈને નીકળી ગયો હતો. રાજાના મહેલમાં રૂકમણીના લગ્નની તૈયારીઓ ચાલતી હતી. એક જ રાત્રિમાં શ્રીકૃષ્ણ રથમાં સવાર થઈ વિદર્ભ નગરી પહોંચી ગયા. લોકોએ પણ શ્રીકૃષ્ણનું સ્વરૂપ જોઈ આનંદ વ્યક્ત કર્યો, પરંતુ નગરના લોકોને એ વાતની ખબર નહોતી કે શ્રીકૃષ્ણના આગમનનું પ્રયોજન શું છે. આ તરફ શિશુપાલની જાન પણ નગરના દ્વારે આવી પહોંચી હતી. બીજી બાજુ રાજકુમારી રૂકમણીના હૃદયની ધડકન વધી ગઈ હતી. તેમને આશા હતી કે શ્રીકૃષ્ણ આવશે અને તેમને લઈ જશે. તેઓ શ્રીકૃષ્ણની ચાતકની જેમ પ્રતીક્ષા કરવા લાગ્યા. થોડીક જ ક્ષણોમાં તેમણે સુદેવ બ્રાહ્મણને જોયા.
રૂકમિણી રાજી થયા. તેમને લાગ્યું કે સુદેવ કામ પતાવીને જ આવ્યા છે. રૂકમણીએ પૂછ્યું, શું થયું સુદેવ? સુદેવ કહ્યું, બેટા, ચિંતા કરીશ નહીં, હું શ્રીકૃષ્ણને લઈને આવ્યો છું. તે પછી સુદેવ બ્રાહ્મણે ભગવાન શ્રીકૃષ્ણએ ગોઠવેલી યોજના સમજાવતા કહ્યું, લગ્નની વિધિ પહેલાં તારે કુળના નિયમ પ્રમાણે નગરની બહાર દેવી પાર્વતીની પૂજા કરવા જવાનું છે. તું તારી સખીઓ સાથે પાર્વતીજીના મંદિરે પૂજા કરવા જજે. ત્યાં શ્રીકૃષ્ણ આવશે અને તેમના રથમાં બેસી જજે. શ્રીકૃષ્ણ તને રથમાં બેસાડી દ્વારકા લઈ જશે. સુદેવ બ્રાહ્મણની વાત સાંભળી રૂકમણીની આંખ ભીની થઈ. તેમણે બ્રાહ્મણને પ્રણામ કર્યા અને કહ્યું, મહારાજ, હું આપની શું સેવા કરું? સુદેવે કહ્યું, મારે કંઈ જોઈતું નથી. એમ કહી આશીર્વાદ આપી સુદેવ તેમના તેમના ઘરે જતા રહ્યા. આ તરફ શિશુપાલની જાન હવે નગરમાં પ્રવેશી ચૂકી હતી. તેની સાથે જરાસંઘ, દંતવક્ત્ર અને બીજા અનેક રાજાઓ હતા. શિશુપાલને ખબર પડી કે શ્રીકૃષ્ણ પણ આવ્યા છે. તે જાણીને તે ગભરાયો. જરાસંઘે તેને સાંત્વના આપતા કહ્યું, અમે તારી સાથે છીએ, પછી શા માટે ડરે છે? એવામાં રૂકમી પણ આવ્યો. તેણે શિશુપાલને હૈયાધારણા આપતા કહ્યું, તમે જરાય ચિંતા કરશો નહીં. રાજકુમારી સાથે પહેલવાનો ઘેરો કરીને ચાલશે. પાર્વતીના મંદિર સુધી સુરક્ષા કર્મચારીઓ તલવારો સાથે સજ્જ રહેશે. આ તરફ રાજમહેલમાં રૂકમણીને સોનાના પાટલે બેસાડી સ્નાન કરાવ્યું. સુંદર શૃંગાર કરવામાં આવ્યો. ઘરમાં તુલસીજીની અને બાલકૃષ્ણની પ્રદક્ષિણા કરી પિતાને વંદન કર્યા. પિતાએ કહ્યું, આ કન્યા જેના ઘેર જશે તે બહુ સુખી થશે, તેવો આ કન્યાનો યોગ છે. તે પછી રૂકમણીએ માતાને વંદન કર્યા. માતાને વંદન કર્યા બાદ રૂકમણીએ પાર્વતીજીના મંદિરે પૂજા કરવા પ્રયાણ કર્યું. 8 સખીઓ જમણે બાજુ અને 8 સખીઓ ડાબી બાજુ. રૂકમણીની ચાલ હંસ જેવી હતી. દેશ દેશના રાજાઓ રૂકમણીને જોવા ભેગા થયા હતા. તેઓ પહેલેથી જ પાર્વતીજીના મંદિરે જઈને ઊભા રહી ગયા હતા.
રૂકમણી પાર્વતીજીના મંદિરે પહોંચ્યા. માતાજીની પૂજા કરી. માતાજીના ચરણમાં માથું મૂકતાં તેઓ બોલ્યા, "મા, મને શ્રીકૃષ્ણ જેવો પતિ મળે." માતાજીના ગળામાંથી પુષ્પની માળા રૂકમણીના માથા પર પડી. રૂકમણી માતાજીની પૂજા કરી મંદિરની બહાર આવ્યા. ધીમે ધીમે પગથિયાં ઉતરવા લાગ્યા. રાજાઓ તાકી તાકીને જોવા લાગ્યા. તેઓ કામાંધ હતા. તેઓ બોલવા લાગ્યા, "ઓહ, આ તો અતિ સુંદર છે. શિશુપાલ ભાગ્યશાળી છે." રૂકમણીએ આ ઠીક લાગ્યું નહીં. તેમણે વિચાર્યું, હું તો જગતની મા છું. આ બધા મારા બાળકો છે. તેઓ મને કામભાવથી જુએ છે તે ઠીક નથી. એવું વિચારતા રૂકમણીને ક્રોધ આવ્યો. પોતાની આંખોમાંથી અલૌકિક તેજ પ્રગટ કર્યું, જે દર ઊભેલા શ્રીકૃષ્ણ સિવાય કોઈએ સહન થઈ શક્યું નહીં. શ્રીકૃષ્ણ સિવાય તમામ રાજાઓ અને સુરક્ષા કર્મચારીઓ મૂર્છિત થઈ ગયા. બરાબર એ જ સમયે અગાઉ ગોઠવેલી યોજના પ્રમાણે શ્રીકૃષ્ણએ સારથીને ઇશારો કર્યો. અતિ ગતિશીલ એવા ઘોડા રથને મંદિર તરફ લઈ ગયા. રૂકમણીજીએ રથ જોયો. રથ પર ફરકાવેલો ગરુડ ધ્વજ જોયો. તેઓ સમજી ગયા કે આ રથ શ્રીકૃષ્ણનો જ છે. શ્રીકૃષ્ણએ હાથ લંબાવ્યો. રૂકમણીજીનો હાથ પકડી તેમને રથમાં બેસાડ્યા અને રથને દ્વારકા તરફ અત્યંત તેજ ગતિથી દોડાવી મૂક્યો. મૂર્છિત થયેલા રાજાઓ જાગૃત થયા. ત્યાં સુધીમાં તો શ્રીકૃષ્ણનો રથ દૂર દૂર નીકળી ગયો હતો. શ્રીકૃષ્ણ રૂકમણીજીને લઈ ગયા છે તે જાણી રાજાઓ યુદ્ધ કરવા તૈયાર થયા. આ તરફ શ્રીકૃષ્ણના ભાઈ બલરામને ખબર પડી કે કંઈક ગરબડ છે. આજે કનૈયો ઘરમાં કેમ નથી? યુદ્ધની ખબર પડતાં બલરામ પણ લશ્કર લઈ વિદર્ભ પહોંચ્યા અને દુશ્મન સૈન્યને છિન્ન ભિન્ન કરી નાખ્યું. લડવા આવેલા રૂકમીને શ્રીકૃષ્ણએ રથના સ્તંભ સાથે બાંધ્યો હતો. બલરામ અર્થાત દાઉજીએ શ્રીકૃષ્ણને કહ્યું, ગમે તેમ હોય તો પણ તે આપણો સંબંધી છે, તેને બાંધ્યો કેમ? રૂકમણીની મોટો ભાઈ છે. આમ કહી દાઉજીએ રૂકમીને મુક્ત કરાવી વસ્ત્રો અને આભૂષણ આપી તેનું સન્માન કર્યું.
તે પછી શ્રીકૃષ્ણ બલરામ રૂકમણીજીને લઈ દ્વારકા આવ્યા. નારદજીએ મુહૂર્ત કાઢી આપ્યું. માઘ માસ શુક્લ પક્ષ પંચમી તિથિ. એ સમયે શ્રીકૃષ્ણને ફરી માતા યશોદાની યાદ આવી. તેમણે કહેણ મોકલ્યું, મા તું નહીં આવે તો મારે નથી પરણવું. યશોદાજીને આનંદ થયો. તેમણે વિચાર્યું, અમે વ્રજ છોડીને ક્યારેય બહાર ગયા નથી. મારે લાલાને જોવો છે. તેને જોયા વગર હું મરવાની નથી. પણ તે અહીં આવવાનો નથી અને અમે જઈ શકવાના નથી. પણ મારા લાલાના લગ્નમાં દિવસે આખા ગામને જમાડીશ. નંદરાજાનો જવાબ આવ્યો નહીં. લગ્નનો સમય થયો એટલે શ્રીકૃષ્ણએ બલરામને કહ્યું, મોટા ભાઈ, મેં સાંભળ્યું છે કે મા બહુ યાદ કરે છે. શ્રીકૃષ્ણએ રથ જોડાવ્યો અને દાઉજીને લઈને મા યશોદાને મળવા ગયા. પગે લાગ્યા. માનો આનંદ સમાતો નથી. તે કહે છે, બેટા, તું કેટલો મોટો થઈ ગયો, કેવો દેખાય છે? એમ કહી યશોદાજીએ શ્રીકૃષ્ણ બલરામને બેસાડી નજર ઉતારી. એ પછી ગોપીઓ નંદરાજાનો જવાબ આવ્યો નહીં. લગ્નનો સમય થયો એટલે શ્રીકૃષ્ણએ બલરામને કહ્યું, મોટા ભાઈ, મેં સાંભળ્યું છે કે મા બહુ યાદ કરે છે. શ્રીકૃષ્ણએ રથ જોડાવ્યો અને દાઉજીને લઈને મા યશોદાને મળવા ગયા. પગે લાગ્યા. માનો આનંદ સમાતો નથી. તે કહે છે, બેટા, તું કેટલો મોટો થઈ ગયો, કેવો દેખાય છે? એમ કહી યશોદાજીએ શ્રીકૃષ્ણ બલરામને બેસાડી નજર ઉતારી. એ પછી ગોપીઓ પણ દોડી આવી. તે પછી શ્રીકૃષ્ણ ગોપીઓ વ્રજવાસીઓને લઈ દ્વારકા પધાર્યા. દ્વારકા પાસે ગોપી તળાવ છે, ત્યાં ગોપીઓને મુકામ આપ્યો. તે પછી શ્રીકૃષ્ણના રૂકમણી સાથે લગ્ન માધવપુરમાં થયા. શ્રીકૃષ્ણ સોનાના સિંહાસન પર બિરાજ્યા અને વ્રજવાસીઓએ અંતરપટ ધર્યો. એ દિવસે વસંત પંચમી હતી. કુર્યાત સદા મંગલમના શ્લોકોથી ગગન ગાજ્યું. શ્રીકૃષ્ણ સાથે રૂકમણીજીના લગ્ન માધવપુરમાં થયા. શ્રીકૃષ્ણ સોનાના સિંહાસન પર બિરાજ્યા અને વ્રજવાસીઓએ અંતરપટ ધર્યો. એ દિવસે વસંત પંચમી હતી. કુર્યાત સદા મંગલમના શ્લોકોથી ગગન ગાજી ઉઠ્યું. શ્રીકૃષ્ણ સાથે રૂકમણીજીના દર્શન કરતાં ગોપીઓને આનંદ થયો. તેમનું ધ્યાન ધરતી ગોપીઓ શ્રીકૃષ્ણના ચરણોમાં લીન થઈ ગઈ.
જે દિવસે રૂકમણીજી દ્વારકામાં પધાર્યા તે દિવસથી દ્વારકાની શોભા પણ બહુ વધી ગઈ. રૂકમણીજીને સાક્ષાત મહાલક્ષ્મી માનવામાં આવે છે. ભાગવતમાં લખ્યું છે કે ભગવાન શ્રી કૃષ્ણને કોઈ વાર ક્રોધ આવે છે, પણ રૂકમણીજીને જીવનમાં કદી ક્રોધ આવ્યો નથી. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. આપનો દિવસ શુભ રહે.